ગરુડ મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. ગરુડ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે 21 ભાગ સાંભળ્યા. આજે આપણે સાંભળવાનો છે 22મો ભાગ, જે ભાગમાં આપણે સાંભળવાનું છે સ્વરોદયનું વિજ્ઞાન. હરિ ઓમ. સ્વરના ઉદયથી કાર્યોને શુભ અને અશુભનું જ્ઞાન થાય છે. શરીરમાં ઘણા પ્રકારની નાડીઓ છે. નાભી પ્રદેશની નીચે જે મૂલાધાર છે ત્યાંથી તે નાડીઓ નીકળીને સંપૂર્ણ શરીરમાં પ્રસરે છે. 72,000 નાડીઓ નાભીની મધ્યમાં ચક્રાકારે રહેલી છે. તે નાડીઓમાં વામા, દક્ષિણા અને મધ્યમા નામની ત્રણ શ્રેષ્ઠ નાડીઓ છે. આમને ક્રમશ ઈંડા, પિંગળા અને સુષુમ્ના કહેવાય છે. આમાં વામા સોમાત્મિકા, દક્ષિણા સૂર્ય જેવી તથા મધ્યમા નાડી અગ્નિ જેવી ફળદાયી અને કાલરૂપિણી છે. વામા નાડી અમૃતરૂપ છે. તે જગતને સંતુષ્ટ કરતી પોષતી રહે છે. દક્ષિણા નાડી પોતાના રૌદ્ર ગુણથી સદા જગતનું શોષણ કરે છે. જ્યારે શરીરમાં આ બંને એક સાથે પ્રવાહિત થાય છે ત્યારે સમસ્ત કાર્યોનું વિનાશક મૃત્યુ આવી પહોંચે છે. યાત્રામાં પ્રસ્થાન વેળાએ વામા તથા પ્રવેશના સમયે દક્ષિણા નાડીના પ્રવાહને શુભ માનવામાં આવ્યો છે. ઈડા અર્થાત વામના શ્વાસ પ્રશ્વાસ કાળમાં એવું સૌમ્ય શુભ કાર્ય કરવું જોઈએ જે ચંદ્રની જેમ જગતને માટે પણ શુભકારી હોય તથા પિંગલા અર્થાત દક્ષિણા નાડીમાં પ્રાણવાયુના પ્રવાહિત થવાના સમયે સૂર્ય જેવું તેજસ્વી કાર્ય કરવું જોઈએ. યાત્રામાં સર્વ કાર્યોમાં તથા વિષ નિવારણમાં ઈડા નાડીનું ધબકવું સારું છે. ભોજન, મૈથુન, યુદ્ધના આરંભમાં પિંગલા નાડી સિદ્ધિદાયક હોય છે.
ઉચ્ચાટન વગેરે અભિચાર કર્મોમાં પણ પિંગલા નાડીને ચાલવું એ ઉત્તમ ગણાય છે. મૈથુન, યુદ્ધ અને ભોજન કરતી વેળાએ રાજાઓએ પિંગલા નાડીના શ્વાસ પ્રવાહ પર ધ્યાન રાખવું જોઈએ. શુભ કાર્યોના સંપાદનમાં, પ્રવાસમાં, વિષ દૂર કરવામાં તથા શાંતિ અને મુક્તિની સિદ્ધિમાં રાજાઓએ ઈડા નાડીની ગતિ પર વિચાર કરવો જોઈએ. પિંગલા અને ઈડા બંને નાડીઓ ચાલી રહી હોય તો ક્રૂર અને સૌમ્ય બંને પ્રકારના કાર્ય ન કરવા. બુદ્ધિમાનોએ આ સમયને વિષતુલ્ય માનવો જોઈએ. સૌમ્ય, શુભ આદિ કાર્યોમાં, લાભપ્રદ કાર્યોમાં, વિજય માટે, જીવન માટે તથા જવા આવવા માટે વામા નાડી ઉત્તમ માનવામાં આવે છે. ઘાત, પ્રતિઘાત, યુદ્ધ વગેરે ક્રૂર કાર્ય, ભોજન અને સ્ત્રી સહવાસમાં દક્ષિણા નાડી શ્રેષ્ઠ છે. પ્રવેશ તથા શુદ્ર કાર્યોમાં પણ દક્ષિણા નાડી શ્રેષ્ઠ હોય છે. શુભ અશુભ, લાભ હાનિ, જય પરાજય તથા જીવન અને મૃત્યુ વિશે પ્રશ્ન પૂછતા જો પ્રશ્નકર્તાની તે સમયે મધ્યમાં નાડી ચાલી રહી હોય તો કાર્ય સિદ્ધ થતું નથી અને જો વામા કે દક્ષિણા નાડી ચાલી રહી હોય ત્યારે પ્રશ્ન પૂછાયો હોય તો અવશ્ય સિદ્ધિ મળે છે, એમાં સંશય નથી. આ જ રીતે પ્રશ્નકર્તાના સ્વરમાં ઉદય તથા તેની અવસ્થિતિ વગેરે પર વિચાર કરવાથી પણ કાર્યની સિદ્ધિ અસિદ્ધિનો નિર્ણય તથા શુભ અશુભ સમય વિશે જાણી શકાય છે. આના માટે સ્વરોદય વિજ્ઞાનની જાણકારી જરૂરી છે. તો અહીંયા શ્રી ગરુડ મહાપુરાણનો આપણે 22મો ભાગ સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે 23મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક ગરુડ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.